નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે દક્ષિણ યુરોપના મધ્ય બાલ્કન ટાપુ પર આવેલા ઉત્તર મેસેડોનિયાના ક્લોસણીમાં એક લોકપ્રિય પ્લસ નાઇટ ક્લબમાં ભયંકર આગની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા એકાવન લોકો માર્યા ગયાની આશંકા છે. નાઇટ ક્લબ રાજસ્થાનની સ્કોપેજીથી લગભગ સો કિમી દૂર પૂર્વમાં આવેલી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આગની ઘટના રવિવારે સવારે બની હતી, જ્યારે પ્રસિદ્ધ હિપહોપ કપલ એડીએન લાઈવ પરફોર્મન્સ આપી રહ્યું હતું. તેનું પરફોર્મન્સ જોવા માટે લગભગ પંદરસો લોકોની ભીડ એકઠી થઈ હતી. આગે સમગ્ર ક્લબને ભરડામાં લીધું હતું. એવું મનાય છે કે આગ પાયરો ટેકનિકલ ઇફેક્ટના કારણે લાગી છે, જેનો ઉપયોગ આતશબાજી કરવા માટે થાય છે, તેમાંથી જ્વાળા નીકળે છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.